આ ગંઢિયેની જૂની વાતોમાં મજા છે. જે ઘરમાં ગંઢિયેની સલાહ લેવરાય છે ને, એ ઘરમાં વકીલની નથી લેવી પડતી. પણ હવેના છોકરા કે બાપા, તમને ખબર જ નહીં પડતી. આવું કોઈ દાડો ના કહેવાનું. પથ્થર હતા એટલા દેવ કર્યા તાર તમારું મુખડું જોયું છે. મા બાપને કેટલા મોટા વર્તા હતા અને તમે કહો છો બાપા તમને ખબર ના પડે. બાપાને ખબર ના પડતી હોય તો આપણે આજે હોય ના. એટલે હું તો ઘણી વાર કહું છું કે ડુંગરા વાળી બદલે ધજામાં તો લઈને જો, ન કે ઉમરા વાળીને હાળલે હાસવો. ઈયન પૂછો કે માં તમારી તબિયત કેવી છે, માં તમારે શેનું શાક ખાવું છે આજ? એને તમારી ગોળીઓ નહીં જોવતી, એને તમારો સમય જોવે છે. હોજ હવાર ઈન પાસે બેહો અને ઈયન નમીન તમારે જોઈ જાઓ ને જાજો, તમારો કોઈ દાડો ગાડું અટકે તો મને યાદ કરજો. અને યુવાનો, હું તો તમને કહું છું કે ગમે તે કોમ કરો ને તો એક વાત યાદ રાખજો કે મારો બાપ કોણ છે, એ વાતને તમે ક્યારેય ના ભૂલતા. તમારા મા બાપને ક્યારે કલંક ના લાગે એવું કામ ના કરતા. અને બહેનોને હું તો કહું છું કે તમારે હાહુ વાળાને પગે લાગવું હોય તો લાગજો, તમારા મા બાપને પગે લાગવું હોય તો લાગજો, પણ તમારા લીધે તમારા મા બાપને કોઈને પગ ના પકડવા પડે એ વાતનું ધ્યાન રાખજો. ખૂબ હળીમળીને રહેજો. આ જવાની છે સાહેબ, કાલ જતી રહે. દોત પાડી ના જાય એ વાતની ખબર રાખજો, ગુંડા સોલી ના જાય એ વાતની ખબર રાખજો. આજ તમે બાઈક હાકો, તમને આજ ખબર નહીં પડે, એની કળતર તમને 40 વર્ષ થાય. ઈ દાડે એ જ આવશે કે માપી હેડ્યા હોત તો સારું. એટલે ખૂબ હળીમળીને રહેજો. આ જવાની કાલ જતી રહે. અમારે હતી, અમે કહેતા હતા કે અપના ટાઈમ આયેગા. હવે છોકરાની વહુ કે અપના ટાઈમ આયેગા. એમ કરતા કરતા સાહેબ યમરાજા કહે લે તારો ટાઈમ આવી ગયો. એટલે ખૂબ હળીમળીને રહેજો. અને મોબાઈલની દુનિયા છે, વાપરજો, મારો કોઈ ના નથી, પણ આ કંઢી અને રાગ હતો, એકબીજાને દોરતા હતા વાંધળો થાય તો, અને તમારે જાનું દીકુ છે ઉભય નહીં રે. એટલે ખૂબ માપી ફોન વાપરજો. અને આપણા સ્ટેટસ આપણા ભાઈઓ ભાળતા હોય, આપણા વેવાઈઓ ભાળતા હોય, અને તમે કહો જોવા વાળા જોતા રહી ગયા ને બળવા વાળા બળતા રહી ગયા. કોણ બળે તમારથી? તમારા સ્ટેટસ પાકિસ્તાન વાળા ભાળે છે? આપણા હગે વાળો ભાળતા હોય, તમે અહીંયા બાળવાની વાતો કરો છો. એટલે આવા સ્ટેટસ ના મેલવાનો. દુનિયા જલે તો જલે, રોણાને ફરક ના પડે. રોણાને 72 કિલોનો ભાલો હતો અને તમારે પેન્ટે રહેતું નહીં અને તમે દુનિયા બાળવા નીકળ્યા છો. એટલે ખૂબ માપે મોબાઈલ વાપરજો. જુવાનો, તમે મારો હૃદયનો ધબકાર છો, તમે મારા ચાહકો છો, તમે માઠું મત લગાડજો, પણ તમારા પ્રત્યે મને લાગણી છે એટલા માટે કહું છું. મને મારી અંદરથી હૃદય બળે એટલા માટે તમને ઠપકો આપું છું. એટલે ખરેખર આજે યુવાનોએ મને ખૂબ ફેમસ કર્યો છે. હમણાં એક ભાઈ મહેસાણાથી આયા હતા કે કનવરજીભાઈ, તમારો બખ્તર વાળો વિડીયો તો અમેરિકામાં પણ મસ્ત ચાલે છે. એટલે એ તમારા આશીર્વાદ ને તમારી કૃપા છે, તમે મને ઇન્સ્ટાગ્રામમાં બહુ ફેમસ કર્યો છે. એવા તમામ યુવાનો, આજે માતાઓ, બહેનો અને સંતોના ચરણો મારા કોટીવાર વંદન. સમય ઓછો છે એટલે આપણે સંતોને સાંભળવાના છે. મારી વાણીને પૂર્ણ વિરામ જાહેર કરું છું. જય ગુરુ મહારાજ.